આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી ઇટો કંપની હેઠળ ઈલેક્ટ્રીક પીક ઓટો રિક્ષા પ્રવાસીઓની મુસાફરી માટે કાર્યરત કરવામાં આવી હતી, જે રિક્ષાઓ હાલ મહિલાઓ ચલાવી રહી છે. આ રિક્ષાઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિવિધ પરિસરમાં પ્રવાસીઓને લાવવા અને લઈ જવાનું કાર્ય કરી રહી છે. વહીવટીતંત્ર દ્વારા અમુક રૂટો પર ઇલેક્ટ્રિક બસની ફ્રી સેવા પ્રવાસીઓ માટે શરૂ કરવામાં આવી, ત્યારે પીક ઓટો ઇલેક્ટ્રિક રિક્ષા ચલાવતી મહિલાઓની રોજગારીમાં તૂટ પડે છે. એવા મુદ્દાને લઈને જ મહિલાઓને ઓછી રોજગારી મળતી હોવાથી જ મુદ્દા અને અન્ય વિવિધ મુદ્દાઓની માંગોને લઈને વહીવટી સંકુલ કચેરીએ પહોંચી ગેટ પાસે બેસી ગઈ. બેસી અને અધિકારી એટલે કે પોલીસ અધિકારી તત્કાલ ઘટના સ્થળે પહોંચી અને બહેનોને સાંભળ્યા હતા. ઘટનાને પગલે જ ઇન્ટો કંપનીના સંચાલક તથા તત્કાલ કચેરીએ પહોંચ્યા હતા અને મહિલાઓને વિવિધ માંગોને લઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર શ્રી સાથે મિટિંગ કરી હતી. સાથે જ શું નિર્ણય થશે તે આવનાર સમયમાં જણાવવામાં આવશે તેવી રીતે માહિતી મળી છે.